આજનો દૈનિક રાશિફળ શુક્રવાર 28 ફેબ્રુઆરી 2025 હજાર પચીસ આજનો દિવસ તમારા માટે કેવો રહેશે દિવસ આ વિડીયોમાં જુઓ તમારો આજનું રાશિફળ દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને ને કરો જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો આજનું દૈનિક રાશિ ફળ મેષ અઠાવીસ ફેબ્રુઆરી બે પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે શેર કરજો એકમેક સાથે થોડોક સમય વિતાવજો જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપત્તિ છો તમારા સંતાનો પણ ઘરમાં ખુશી શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે આ બાબત તમને એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફુતરતા અને આઝાદી આપશે નાણાં તમારા હાથમાંથી આસાનીથી સરી જવા છતાં તમારા શુકનવંતા ગ્રહો નાણાં પ્રવાહ જાળવી રાખશે તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે જો તમે ભાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓ અંતિમ સ્વરૂપ લેવા આગળ વધશે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તમારા જીવનસાથી તમારી વફાદારી પર શંકા કરશે પણ દિવસના અંતે તેને આ વાત સમજાશે અને તે તમને આલિંગન આપશે આજનું દૈનિક રાશિ ફળ વૃષભ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ઘરનું ટેન્શન તમને ગુસ્સે કરશે તેને દબાવવાથી શારીરિક સમસ્યા વધશે શારીરિક પ્રવૃત્તિ દ્વારા તેનાથી છુટકારો મેળવો હેચેન કરનારી પરિસ્થિતિને છોડી દેવી જ બહેતર છે જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. આજે તમે તમારા પ્રેમી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવશો? પરંતુ કોઈ મહત્વપૂર્ણ કામના આગમનને કારણે આ યોજના સફળ નહીં થાય, જેના કારણે તમારી વચ્ચે બોલાચાલી થઈ શકે છે. કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલા બે વાર વિચારજો. દિવસના અંતે આજે તમે તમારા ઘરના લોકોને સમય આપવાની ઈચ્છા કરશો પરંતુ આ સમય દરમિયાન તમે તમારા ઘરની નજીકના કોઈ વ્યક્તિથી પરેશાન થઈ થઈ શકો છો અને તમારો મૂડ ખરાબ શકે છે સાંજનું સારું ભોજન તથા રાતની સારી ઊંઘ આજે તમારા લગ્ન જીવનમાં આવવાની અપેક્ષા રખાય છે આજનું દૈનિક રાશિ ફળ મિથુન અઠાવીસ ફેબ્રુઆરી બે હજાર ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગમાં લઈ શકાય આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો તમારો સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા આજે તમે એ બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો છો આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો આજે તમને વિશ્વમાં સૌથી પૈસાદાર હોવાની અનુભૂતિ થશે કેમ કે તમારા જીવનસાથી તમારી સાથે એવું વર્તન કરશે આજનું દૈનિક રાશિ ફળ કર્ક ફેબ્રુઆરી બે હજાર પચીસ કોઈ ઈજા ન થાય તે માટે બેસતી વખતે ખાસ સંભાળવું કેમ કે બેસવાની ઢબ ન માત્ર વ્યક્તિના વ્યક્તિત્વને નિખારે છે

આજે તમે તમારો મોટો ભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે શું તમે જાણો છો તમારું જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે અમારી વાત પર વિશ્વાસ નથી આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો આજનું દૈનિક રાશિ ફળ સિંહ 28 ફેબ્રુઆરી 2025 અંતરાય ઊભા કરનારી તમારી લાગણીઓને અંકુશમાં રાખો તમારી જૂનવાણી વિચારધારા જૂના વિચારો તમારા વિકાસને અવરોધે છે તેઓ વિકાસને ગુંગળાવી નાખે છે તથા આગળ વધવાના માર્ગમાં બાધાઓ ઉત્પન્ન કરે છે આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો પણ પ્રકલ્પના લાભ હાની જાણ્યા બાદ જ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો અદ્ભુત દિવસ જ્યારે તમે ઈચ્છો છો એટલું લોકોનું ધ્યાન તમને મળશે તમારી સામે એટલી બધી બાબતો હશે અને તમારી કઈ બાબત હાથ ધરવી તેની મીઠી મુમંજવણ તમને થશે કામદેવના બાણથી બચવાની શક્યતા આજે ઓછી છે તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે તમે આજે આ સમજી શકશો પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં સાંજનું સારું ભોજન તથા રાતની સારી ઊંઘ આજે તમારા લગ્ન જીવનમાં આવવાની અપેક્ષા રખાય છે આજનું દૈનિક રાશિ ફળકન્યા અઠ્ઠાવીસ ફેબ્રુઆરી 2025 તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સારમથ્યમાં જબરજસ્ત વધારો કરશે આ ગતિને જાળવી રાખો જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે તમારા માતા પિતા આજે તમારી ફિજુલ ખર્ચી જોઈ ચિંતિત થઈ શકે છે અને તમને તેમના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો પ્રેમ માં સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો તેમના માટે સમય નહી હોય જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તમને પણ ખરાબ લાગશે આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે સારું ભોજન સુગંધ ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદભુત સમય વિતાવશો આજનું દૈનિક રાશિ ફળ તુલા અઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ માનસિક શાંતિ માટે તમારી જાતને કોઈ દાન કે સખાવતી પ્રવૃત્તિમાં સાંકળો આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે લાગણીશીલ અંતરાયો તમને તકલીફ આપી શકે છે આજે તમને એ વાસ્તવિકતા જાણવા મળશે કે તમારા બોસ શા માટે તમારી સાથે દર વખતે આટલા આકરા કેમ છે આ જાણીને તમને ખરેખર સારું લાગશે પ્રવાસ મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે આજનું દૈનિક રાશિ ફળ વૃશ્ચિક અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધનલાભ જરૂર થશે પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે પ્રિય પાત્રની નફરત છતાં તમારે તમારો પ્રેમ દેખાડવો જોઈએ તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજાવવામાં તમને મુશ્કેલી પડશે આ રાશિના જાતકો

તમારી આર્થિક સ્થિત તંગ હોઈ શકે છે અન્યો સાથે વાદ વિવાદ તથા બોલાચાલી અને તેમનામાં અકારણ ભૂલો શોધવાનું ટાળો તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીટતા નહીં તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો આજનું દૈનિક રાશિ ફળમકર અઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ઘરની ચિંતાઓ તમને બેચેન કરી મૂકશે મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો તમારા ઘરનું દૃશ્ય કેટલીક હદે અણધાર્યું રહેશે તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિઆનંદની અનુભૂતિ કરશે આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે આજે તમને અનુભૂતિ થશે કે તમારા લગ્ન વખતે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે આજનું દૈનિક રાશિ કુંભ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસ આજનો દિવસ તમારી માટે બહુ ઊર્જાવાળો નથી અને તમે નાની નાની બાબતોમાં ચીડાઈ જશો તમારું સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે તમે તમારા સંતાન પાસેથી કોઈક પાઠ શીખવાના છો તેમનો સૂક્ષ્મ તેજપુંજ ખૂબ જ પવિત્ર હોય છે અને તેમના આસપાસના લોકોને તેમની નિર્દોષતા આનંદીપણું તથા નકારાત્મકતાના અભાવ દ્વારા બદલી શકે છે રોમેન્ટિક યાદો તમારા દિવસ પર કબજો જમાવશે તમે તમારું કામ સારી રીતે કર્યું છે અને હવે તમારી સામે આવતા લાભને એકઠા કરવાનો સમય આવી ગયો છે તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે આજનું દૈનિક રાશિ મીન અઠાવીસ ફેબ્રુઆરી

કેમ કે તમારી ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાય તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો આજે ખાલી સમયનો સાચો ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો તમારા જીવનસાથીનું રૂક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે